નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ ચોથો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો મંગળવારનો રોજ. મિત્રો, અત્યારે ભાગ ટુ બનાવી રહ્યા છે. મિત્રો, અત્યારે ચાર બ્લોકની હરાજી પતી ગઈ છે અને અત્યારે હરાજીનું કામકાજ પહોંચ્યું છે. છાપરા નંબર આઠની બાજુમાં જે ઊભા પટામાં માલ ઉતરેલો તેમાં હરાજીનું કામકાજ પહોંચ્યું છે ને અત્યારે ટાઈમ થઈ રહ્યો છે સવારના સાડા દસ વાગ્યાના આજુબાજુનો ટાઈમ થઈ રહ્યો છે અને કેવા ભાવ રહે છે આપણે જઈને જાણશે મિત્રો. અને મિત્રો, રજા બાદની જે આ પહેલી હરાજી છે મિત્રો, તો અમારા વિડીયોને સપોર્ટ કરજો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જઈ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
લગાવી દો ને.
સોળસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે, એકદમ કલરવાળો માલ છે, મોટો દાણો છે. સોળસો ને અગિયાર રૂપિયામાં આ ધાણા વેચાણા છે, સોળસો ને અગિયાર.
હાલે પચાસ દાગીના સુપર કલર.
સત્તરસો ને છવ્વીસ, સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે, સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. સત્તરસો ને છોતેર રૂપિયાના ભાવ છે. સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. જે ધાણીની ક્વોલિટી સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે.
અગિયાર નંબર.
પંદરસો ને છોતેર, પંદરસો ને છોતેર,
સત્તરસો એક.
સત્તરસો ને એક રૂપિયાનો ભાવ છે. સત્તરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો ધાણીની ક્વોલિટી છે, સત્તરસો ને એક રૂપિયાના ભાવ થયેલા છે. સત્તરસો
એ મારડિયા દહ કરજો.
સોળસો ને એકસાઠ, સોળસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. જે તમે જોઈ શકો ધાણાની ક્વોલિટી છે, સોળસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે, સોળસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે. ધાણાની ક્વોલિટી સોળસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટીના ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે. ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણી છે. ધાણાની ક્વોલિટી કસ એ બી કિસાન.
ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો આ ક્વોલિટીનો ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે, ચૌદસો છવ્વીસ. નમસ્કાર મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો બજાર તો સેમ ટકેલું જ જોવા મળી રહ્યું છે મિત્રો. રજા પહેલાં તો આવું આવું બજાર ચાલી રહ્યું હતું મિત્રો. અને જે ઊંચા માલ છે ધાણીને ઊંચી ઊંચા ધાણાની ક્વોલિટીમાં થોડુંક બજાર ઢીલું કહી શકાય મિત્રો. બાકી એવરેજ મીડિયમ માલમાં બજાર એવું ટકેલું જોવા મળ્યું છે. ઊંચા માલમાં થોડુંક બજાર ઢીલું કહી શકાય મિત્રો.